નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં યોજાયેલ દિલ્હી વિધાનસભાની ચૂંટણીના પરિણામો આજે આવતા કુલ સિત્તેર બેઠકોમાંથી ભાજપને અડતાલીસ બેઠકો ઉપર ભવ્ય વિજય પ્રાપ્ત થતા સમગ્ર દેશમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આજે banaskantha જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના માર્ગદર્શન હેઠળ banaskantha જિલ્લાના તમામ મંડળોમાં દિલ્હીના ભાજપની ભવ્ય જીત બદલ આતિશબાજી કરી મોઢું મીઠું કરાવી વિજય ઉત્સવ મનાવ્યો હતો. બનાસકાંઠાના મુખ્ય મથક Palanpur ખાતે Palanpur શહેર મંડળ દ્વારા ગુરુ નાનક ચોક ખાતે આગેવાનોની ઉપસ્થિતિમાં ભવ્ય આતિશબાજી સાથે કાર્યકર્તાઓને મીઠાઈ આપી મોઢું મીઠું કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, મહામંત્રી અતુલભાઈ જોશી, જિલ્લા ભાજપ મંત્રી ઉષાબેન જોશી, Palanpur પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, Palanpur શહેર સંગઠનના પૂર્વ પ્રમુખ મુન્નાલાલ ગુપ્તા, દિનેશભાઈ પટેલ, દલપતભાઈ બારોટ, જિલ્લા મીડિયા ઇન્ચાર્જ રશ્મિકાંત મંડોરા, Palanpur પાલિકાના સદસ્યો, શહેર મહિલા મોરચા પ્રમુખ મીનાબેન ભાટી અને તેમની ટીમ સહિત શહેરના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહી વિજય ઉત્સવ મનાવ્યો હતો.
અરવિંદ અરવિંદ કેજરીવાલનું એક વાક્ય હતું કે આવનાર મોદી સાહેબે મને હરાવવા માટે આવનારા પચાસ વર્ષ સુધી મને કોઈ હટાવી નહીં શકે અને મને હરાવવો હશે તો મોદી સાહેબે બીજો જન્મ લેવો પડશે. આજે એ વાક્યને અને અરવિંદ કેજરીવાલની એ માનસિકતાને આજે દિલ્હીની જનતાએ બહુ ભવ્ય જવાબ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીની અડતાલીસ બેઠકો સાથે આજે બહુ ભવ્ય દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ પ્રત્યાશીઓ જીત્યા છે. વીસ એવી સીટો છે કે જ્યાં આગળ કેજરીવાલના પ્રત્યાશીઓની ડિપોઝિટ પણ ગુલ થઈ છે. અને મહત્ત્વની વાત તો એ છે કે આવું કહેનારા અરવિંદ કેજરીવાલ અને એમના સાથી મનીષ સિસોદિયાએ પણ આ વખતે હારનો સામનો કરવો પડ્યો છે. એને લઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો સમગ્ર દેશની અંદર ખુશી વ્યક્ત કરી રહ્યા છે. એ જ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટી Palanpur શહેરના સૌ કાર્યકર્તા મિત્રોએ પણ અહીંયા વિજય
ભારત માતા કી જય.